મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જીએસટીના બસ ભાડા અને કંડક્ટર, ડ્રાઈવર, હેલ્પરની નવી ભરતી અંગેની અપડેટ વિશે. તો નવા વર્ષની શરૂઆત અને એક અગત્યની જાહેરાત. નમસ્કાર મિત્રો, આમ તો નવા વર્ષની શરૂઆત લોકો માટે ખુશ ખબર લઈને આવતી હોય છે, પણ મારા અનુભવ મુજબ ગુજરાતમાં નવા વર્ષના દિવસે એક ગિફ્ટ એવી પણ મળે છે જેને આપણે મોંઘવારીની ભેટ કહી શકીએ. આજે આપણે વાત કરવાના છીએ GSRTC ST બસ ભાડા વધારા વિશે અને સાથે સાથે કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પરની નવી ભરતી અંગેની અગત્યની અપડેટ વિશે. હવે મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એસટી બસના ભાડામાં ફરી વધારો. શું છે નવી જાહેરાત? તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ ST બસના ભાડામાં વધારો લાગુ. આ વધારો તમામ પ્રકારની બસો માટે લાગુ થશે, જેમાં ચાર ટાઈપની બસો છે: લોકલ બસ, એક્સપ્રેસ, સ્લીપર અને વોલ્વો. છેલ્લે નોંધ છે કે છેલ્લા દસ મહિનામાં આ બીજો મોટો વધારો આવ્યો છે. ફક્ત દસ મહિનામાં ભાડામાં નોંધપાત્ર વધારો જે તેર ટકા. દસ મહિના પહેલાં અને આજે છેલ્લા દસ મહિનામાં ST બસના ભાડામાં તબક્કાવાર રીતે કુલ તેર ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જેની સીધી અસર લાખો મુસાફરોના બજેટ પર પડી છે. હવે ભાડા વધારાની ગણતરી, કયા અંતર પર કેટલી અસર? તો એકથી નવ કિલોમીટર સુધી શૂન્ય, એટલે કોઈ વધારો નહીં. જ્યારે દસથી સાઠ કિલોમીટરમાં એક રૂપિયો, ટિકિટ પર સીધો એક રૂપિયાનો વધારો. જ્યારે સાઠ કિલોમીટરથી વધુ મુસાફરી કરશો તો ત્રણ ટકા સુધીનો, એટલે કે કુલ ટિકિટ ભાડા પર વધારો કરવામાં આવશે. હવે મિત્રો, લાંબી મુસાફરી પર શું અસર થશે? તો ઉદાહરણ સાથે આપણે સમજીએ કે જૂનું ભાડું જે તે સો રૂપિયા હતું, એમાં ત્રણ રૂપિયાનો વધારો થયો એટલે નવું ભાડું એકસો ત્રણ થશે. હવે એક્ઝામ્પલ બીજું, એમાં જૂનું ભાડું જે બસો રૂપિયા ટિકિટનું, તો નવું ભાડું જે એમાં પ્લસ છ, એટલે છ રૂપિયાનો વધારો થતાં બસો છ રૂપિયા થશે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે લાંબા રૂટના મુસાફરો પર ભાડા વધારાનો બોજ વધુ રહેશે. હવે GSRTC છે એટલે ગુજરાતની જીવાદોરી સમાન બસ છે. એમાં આઠ હજાર બસોનું નેટવર્ક છે, બત્રીસ લાખ કિલોમીટર દરરોજ કિલોમીટરથી વધુનું સંચાલન છે અને સત્યાવીસ લાખ દરરોજ મુસાફરોની સેવા માટે કાર્યરત છે. આ આંકડા દર્શાવે છે કે ભાડા વધારાની અસર રાજ્યના લાખો નાગરિકો પર સીધી રીતે પડે છે. પરંતુ માત્ર ભાડો વધારો જ નહીં, સારા સમાચાર પણ છે. GSRTC માત્ર મુસાફરો પર બોજ નથી વધારી રહ્યું, પરંતુ નિગમના વિકાસ અને રોજગારી માટે પણ મોટા પાયે આયોજન આયોજન કરી રહ્યું છે. ચાલો જાણીશું આ ખુશખબર. ભરતી પ્રક્રિયા પૂર્ણ, ત્રેવીસો વીસ નવા કંડક્ટર નિગમમાં જોડાશે. તાજેતરમાં બે હજાર ત્રણસો વીસ કંડક્ટરની ભરતી પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. આનાથી બસ સંચાલનમાં સુધારો થશે અને યુવાનોને રોજગારી મળશે. ભવિષ્યની ભરતી ભવિષ્યની ભરતીની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બે હજાર છવ્વીસમાં, તો ડ્રાઈવર અને હેલ્પરની માટે મોટી તક છે, જેમાં ડ્રાઈવરની ભરતી છે ત્રણ હજાર ચોર્યાસી પદો માટે નવી ભરતીની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે, જ્યારે હેલ્પર સોળસો ને અઠ્ઠાવન આ પદો માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હવે ગુજરાતના હજારો યુવાનો માટે સરકારી નોકરીની સુવર્ણ તક છે. ભવિષ્યનું આયોજન છે બે હજાર સાઠ નવી બસો રસ્તા પર ઉતરશે, જેમાં રાજ્ય સરકારના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં GSRTC સૌથી મોટી જાહેરાત. મુસાફરોની સુવિધા વધારવા માટે બે હજાર સાઠ નવી ST બસો ખરીદવાનું આયોજન છે, જે બજેટ દરમિયાન થશે. હવે નવી બસો અને નવી ભરતી મુસાફરો અને રાજ્ય માટે મોટો ફાયદો. વધુ બસ છે, નવા રૂટ શરૂ થશે અને જૂની બસો બદલાશે, જેનાથી મુસાફરી વધુ આરામદાયક બનશે. વધુ નોકરી, તો એમાં છે હજારો પરિવારોને સ્થિર રોજગારી મળશે, જે રાજ્યના અર્થતંત્રને વેગ આપશે. વધુ સુવિધા જીએસઆરટીસીની, તો નવા સ્ટાફ અને નવી બસોને કારણે સમયસર સેવા અને બહેતર વ્યવસ્થાપન શક્ય બનશે. આજના મુખ્ય મુદ્દાઓ આપણે એક નજરમાં ચર્ચા કરીશું. ભાડો વધારો છે દસથી સાઠ કિલોમીટર માટે એક રૂપિયાનો અને સાઠથી વધુ કિલોમીટર તમે મુસાફરી કરો તો ત્રણ ટકાનો વધારો. કંડક્ટરની ભરતી છે જે ત્રેવીસો વીસ પદોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. આગામી જીએસઆરટીસીની ભરતી છે તેમાં ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવરો અને સોળસો અઠ્ઠાવન હેલ્પરની ભરતી ટૂંક સમયમાં આવવાની છે. નવી બસો જે છે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં બે હજાર સાઠ નવી બસો ખરીદવાની યોજના છે. જો મિત્રો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.